તો સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. હવે મિત્રો, જો હું તમને એવું કહું કે ભાઈ એક જ વિડીયો બનાવો અને તમારી ચેનલ મોનિટાઈઝ થઈ જાય તો તમને કેવું લાગે? એટલે એક જ વિડીયોનો મતલબ એવો નથી કે તમે ફક્ત એક વિડીયો મૂકો અને તમારી ચેનલ મોનિટાઈઝ થાય. શરૂઆતની અંદર તમે થોડા ઘણા વિડીયો મૂક્યા હોય, પણ પછી તમારે એક વિડીયો એવો બનાવવાનો છે કે જે ફટાફટ વાયરલ થાય અને તમારી ચેનલને મોનિટાઈઝ કરી દે. એક જ વિડીયોથી તમારા તમામ સબસ્ક્રાઈબર, જે 1000 સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે તે બધા કમ્પ્લીટ થઈ જાય, 4000 કલાકનો વોચ ટાઈમ પણ કમ્પ્લીટ થઈ જાય ફક્ત એક વિડીયોથી. તમને કેવું લાગે મિત્રો, આ શક્ય છે કે નહીં? હું તમને પ્રૂફ સાથે બતાવું. એના માટે જઈએ આપણે આપણા મોબાઈલની સ્ક્રીન ઉપર અને બધું સમજી લઈએ કે ખરેખર આવું તે કઈ રીતે થાય છે. હવે આપણે આવી ગયા છે આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર અને તમે જોઈ શકો છો મિત્રો કે હું વિડીયો સેક્શનને ઓપન કરું છું અને હમણાં હમણાં જે મેં ઇન્ટરવ્યૂ લીધું છે ડૉક્ટર ભરત આહિરનું, તે વિડીયો હું ઓપન કરું છું. ઓપન કરી અને આપણે તેના એનાલિસિસની અંદર જઈએ છીએ. એનાલિટિક્સની અંદર જઈએ અને આપણે જોઈએ છીએ મિત્રો, તો ટોટલ આ વિડીયોની અંદર વ્યૂ આવ્યા છે 66.2K, એટલે કે 66,200 વ્યૂ આની અંદર અત્યાર સુધી આવી ગયા છે. હવે આપણે વોચ ટાઈમની વાત કરીએ મિત્રો, તો 5.9K. ધ્યાનથી જુઓ મિત્રો, એક જ વિડીયો છે. આપણે ચેનલ મોનિટાઈઝ કરવા માટે કેટલો વોચ ટાઈમ જોઈએ? તો કે 4000 કલાક, બરાબર? પણ આ એક જ વિડીયોની અંદરથી મળી ગયા છે 5.9K, એટલે કે 6000ની આસપાસ વોચ ટાઈમ હવર આપણા થઈ ગયા છે. હવે આપણે જઈએ સબસ્ક્રાઈબની અંદર, તો આપ જુઓ કે સબસ્ક્રાઈબર્સ આ એક જ વિડીયોની અંદરથી 1.4K આવ્યા છે. આપણી ચેનલને મોનિટાઈઝ થવા માટે થઈને 1000 સબસ્ક્રાઈબર જોઈએ, પણ આ એક જ વિડીયોમાંથી અત્યાર સુધીમાંથી 1400 સબસ્ક્રાઈબર આપણા આવી ગયા છે. તો તમને કેવું લાગે, એક જ વિડીયો તમારી ચેનલ મોનિટાઈઝ કરે કે ના કરે? હવે તમારામાંથી ઘણા બધાને એવું થશે કે ભાઈ આ વિડીયો તો વાયરલ થયો અને તમે એવા વાયરલ ટોપિક ઉપર ઇન્ટરવ્યૂ લીધું એટલે તમને વ્યૂ આવી ગયા ને તમારી ચેનલ થોડીક જૂની થઈ ગઈ છે એટલે વ્યૂ આવ્યા, તો એવું નથી. હવે હું તમને મારા જૂના વિડીયોમાં લઈ જાઉં, કેમ કે હું જે પણ તમને શીખવાડું છું ને મિત્રો તે પરફેક્ટ શીખવાડું છું, મારા વર્ષોના અનુભવથી શીખવાડું છું. આ રીતે તમે કામ કરશો તો 100% તમે પણ સક્સેસફુલ થશો અને ખૂબ જલ્દી થશો. હું મારા જૂના વિડીયોઝની અંદર તમને લઈ જાઉં શરૂઆતના, તો એના માટે થઈ અને આપણે આગળ જઈએ આપણા શરૂઆતના સેક્શનમાં. તો હવે આપણે આવી ગયા છે આપણા શરૂઆતના પહેલા વિડીયોની અંદર. તો તમે જોઈ શકો છો કે 4600 વ્યૂ છે, જે મેં ફર્સ્ટ વિડીયો મારી ચેનલ ઉપર અપલોડ કર્યો હતો. આ કઈ રીતે મિત્રો, તમે મૂકો છો તો 8, 10, 20, 25 કે 100 વ્યૂ આવે છે. તો મારા પહેલાં જ વિડીયોની અંદર 4.6K view છે. એનો મતલબ ખબર મિત્રો કે જે એસઈઓ કરવાનો હોય છે શરૂઆતની અંદર, સર્ચ એન્જિન ઓપ્ટિમાઇઝેશન જે કરવાનું હોય છે, આખું યુટ્યુબ તેની ઉપર કામ કરે છે. આ તમને આવડી ગયું ને તો તમારા વિડીયો વાયરલ થતાં કોઈ નહીં રોકી શકે. હા, પછી વિડીયોની અંદર તમારી ક્વોલિટી હોવી જોઈએ, વિડીયોની અંદર તમારો વોઇસ, જે તમારો અવાજ છે તે ક્લિયર કટ આવતો હોવો જોઈએ, તમારો જે વિડીયો છે તેની ક્વોલિટી પણ સારી હોવી જોઈએ અને તમારા વિડીયોની અંદરથી કંઈક નોલેજ પણ મળતું હોય, કોમેડી કરતા હોય તો લોકોને હસવું આવતું હોય. એટલે ટૂંકમાં જે પણ વિડીયો બનાવતા હોય તે 100% લોકોને મજા આવે ને એવો વિડીયો હોવો જોઈએ. એટલે મેં શરૂઆત કરીને ત્યારે સર્ચેબલ કન્ટેન્ટ ઉપર શરૂઆત કરી, કેમ કે મને ખબર છે કે હું કોઈ ફેમસ વ્યક્તિ નથી, મને કોઈ તમારામાંથી કોઈ પણ મને ઓળખતું ન હતું. ભલે મારી પાસે ઘણી બધી ચેનલ્સ હોય, પણ એ બધી ફેસલેસ ચેનલ્સ, એટલે એની અંદર ક્યાંય પણ મારી ફેસ વેલ્યુ હતી નહીં, એટલે મને કોઈ ઓળખતું નહોતું. શરૂઆત કરી મેં સર્ચેબલ કન્ટેન્ટથી. આપ જોઈ શકો છો કે પેલો વિડીયોની અંદર મેં મારું ઇન્ટ્રોડક્શન આપ્યું હતું અને બીજો જ વિડીયો મેં બનાવ્યો હતો મિત્રો કે how to create YouTube channel in mobile. હવે આ જે છે ને મિત્રો, એ સર્ચેબલ કન્ટેન્ટ છે. લોકો સર્ચ કરે છે, જેને પણ ચેનલ બનાવી હશે તો તે સર્ચ કરશે કે ભાઈ યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવવી, how to create YouTube channel in mobile. તો આ રીતના મેં સર્ચેબલ કન્ટેન્ટનો યુઝ કર્યો અને તેની અંદર 33,000 વ્યૂ મારા બીજા જ વિડીયોની અંદર આવી ગયા. હવે તમને એવું લાગે કે ભાઈ આની અંદર સબસ્ક્રાઈબરને કમ્પ્લીટ થયા હશે, ઓલમોસ્ટ આની અંદરથી કેટલા મળ્યા છે આપણે જોઈ લઈએ સબસ્ક્રાઈબર વગેરે, કેમ કે આ મારો બીજો જ વિડીયો હતો. તો આપણે તેના એનાલિસિસની અંદર જશું અને જોઈ લેશું. તો વોચ ટાઈમ આની અંદરથી 2000 કલાક મળ્યો છે. આપ જુઓ કે 2000 કલાકનો વોચ ટાઈમ છે અને સબસ્ક્રાઈબર 968 છે. જુઓ, બીજા જ વિડીયોની અંદરથી 1000 આપણે સબસ્ક્રાઈબર જોઈએ તો 968 તો મારા બીજા વિડીયો જ કમ્પ્લીટ કરી દીધા અને વોચ ટાઈમ પણ 2000 કલાક જેવો કમ્પ્લીટ કરી દીધો. તો કેવું થાય મિત્રો, આ ટાઈપનો તમે કન્ટેન્ટ બનાવો તો ફટાફટ તમારા વોચ ટાઈમ અને સબસ્ક્રાઈબર થાય કે ના થાય? હજી હવે તમને એવું લાગતું હશે કે ભાઈ તમારા એવો એક વિડીયો શરૂઆતનો બતાડો કે જેની અંદર સબસ્ક્રાઈબર અને વોચ ટાઈમ બને એક જ વિડીયોમાંથી થઈ ગયા હોય, તો હું તમને બતાવું. એના માટે ટેકનિક એ છે મિત્રો કે તમારે એવા કન્ટેન્ટ ઉપર કામ કરવાનું છે જે લોકોને એટ્રેક્ટ કરે. કેમ કે આપણે ફેમસ નથી, પણ જે બીજા યુટ્યુબર હોય કે કોઈ સેલિબ્રિટી હોય તે તો ફેમસ છે ને, આપણે તેનો ઉપયોગ કરવાનો છે. એટલે શરૂઆતના વિડીયો મેં બધા સર્ચેબલ કન્ટેન્ટ ઉપર બનાવ્યા કે જે લોકો સર્ચ કરે, એટલે 3થી 4 વિડીયો મારા જે શરૂઆતના હતા ને તેનાથી જ મારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ હતી. આપ જુઓ કે 33,000 વ્યૂ છે. તેનાથી આગળ આપણે જઈએ તો 4900, 8700, એટલે વ્યૂ આવવાના ચાલુ થઈ ગયા હતા બધા વિડીયોની અંદર. આપ જુઓ 2.2K. તેનાથી આપણે આગળ જઈએ તો 5000, 6000 અને 25,000. એટલે મારી ચેનલ શરૂઆતના જ જે 5-7 વિડીયો હોય તેની અંદર મોનિટાઈઝ થઈ ગઈ હતી. પણ મેં તેનાથી આગળ જેમ હું ગયો ને તેમ એક સર્ચેબલ કન્ટેન્ટને છોડી અને એક એવો કન્ટેન્ટ લાવ્યો કે જે એક જ વિડીયોએ મારી તમામે તમામ જે ક્રાઇટેરિયા હોય તેને પૂરો કરી દીધો. બાકી વ્યૂ તો ઘણા હતા, ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ હતી. આપ જુઓ કે 32,000 આની અંદર વ્યૂ છે. યુટ્યુબ ચેનલ બનાવવાની રીત, કેમ કે આ બધા સર્ચેબલ કન્ટેન્ટ તમારા ચાલે છે, લોકો તેને સર્ચ કરે છે એટલે. પણ હવે જે આપણે વાત કરી રહ્યા છે કે ભાઈ એક જ વિડીયો કયો હતો, તો આપ જુઓ શરૂઆતની અંદર આ મારો એક વિડીયો હતો, ગુજરાતના ખેડૂત કમાશે યુટ્યુબમાંથી લાખો રૂપિયા. ધ્યાનથી જોજો મિત્રો, હું તમને જે સમજાવું છું ને તે તમે બરાબર સમજી લેશો તો તમારી ચેનલ જલ્દી મોનિટાઈઝ થશે અને આવો એક વિડીયો તમે આરામથી બનાવી લેશો. આ જે વિડીયો મેં બનાવ્યો હતો તેની અંદર થંબનેલને આપણે તેને ઓપન કરી લઈએ. થંબનેલમાં તમે જોશો તો મેં એવા બે ચહેરા મૂક્યા છે. આપ જુઓ, કે બે ચહેરા યુટ્યુબ ઉપર ફેમસ છે. હું ફેમસ નથી પણ આ લોકો ફેમસ છે. આનો ઉપયોગ મેં થંબનેલની અંદર કર્યો છે અને એ ટોપિક પણ કવર કર્યો છે. એવું નથી કે તમે થંબનેલમાં કોઈના ફોટા લગાડી દો ફેમસ યુટ્યુબરના, પણ એના વિશે ટોપિક પણ હોવો જોઈએ, વિડીયો કોઈ ખોલી અને જુએ તો એવી માહિતી પણ હોવી જોઈએ. એટલે મેં એવો એક ટોપિક પસંદ કર્યો ખેતીવાડીને લગતો, અને બંને ફાર્મર યુટ્યુબર છે ફેમિલી બ્લોગવાળા, તો તેના ફોટા મેં આની અંદર લગાડ્યા, કેમ કે ઓલરેડી તે કમાય છે, લોકો તેને ઓળખે છે. એટલે આ વિડીયો મારો ખૂબ ચાલ્યો અને તમને બતાડું મિત્રો, તેના એનાલિસિસની અંદર જઈએ તો જે અત્યારે ભરતભાઈ આહિરનો જોયો હતો ને તેના કરતાં પણ આની અંદર તમે જોઈ શકો છો કે વોચ ટાઈમ 88.9K એટલે કે 88,000, સોરી વ્યૂ 88.9K એટલે કે 88,900 વ્યૂ આવ્યા હતા અને વોચ ટાઈમ 4700 કલાક. આપ જુઓ કે જ્યાં 4000 કલાક જોતી હોય તેના બદલે 4000ની માથે 700 કલાક થઈ ગઈ. અને સબસ્ક્રાઈબર જ્યાં આપણે 1000ની જરૂર હોય ને ત્યાં 2.7K એટલે કે 2700 થઈ ગયા. 1000 સબસ્ક્રાઈબરને બદલે 2700 થઈ ગયા. તો એક વિડીયો મળી ગયો ને મિત્રો કે જે વાયરલ થઈ ગયો અને બધો ક્રાઇટેરિયા તેણે પૂરો કરી દીધો. કઈ રીતે આની અંદર કામ કર્યું તમે સમજી ગયા હશો કે તમે ફેમસ નથી પણ તમારા થંબનેલની અંદર એવા કોઈ વ્યક્તિને લઈ આવો કે જે ઓલરેડી યુટ્યુબની અંદર ફેમસ હોય અને એવો કોઈ ટોપિક કવર કરો કે જે લોકો પસંદ કરતા હોય, તેના વિશે થોડુંક સર્ચ કરતા હોય. તો આ જે ટેકનિક છે એ તમારા માટે પણ કામ કરશે. હવે એવું નથી કે કોઈ ફેમસ યુટ્યુબર્સને લેવા, તમે કોઈ સેલિબ્રિટીને લઈ શકો છો. શરૂઆતની અંદર આ રીતનું તમારે થોડુંક સર્ચ કરવું પડશે કે ભાઈ અત્યારે ટ્રેન્ડિંગની અંદર કઈ ટોપિક ચાલે છે, કોઈ પોલિટિશિયન હોય, કોઈ સેલિબ્રિટીઝ હોય, કોઈ યુટ્યુબર હોય અથવા તો એવું કોઈ ન્યૂઝ રિલેટેડ વિડીયો હોય, તેને તમે કવર કરો. તમારા થંબનેલની અંદર તે ચહેરાઓને એડ કરો કે જેને લોકો ઓળખે છે અને આ રીતે તમારો એક એ વિડીયો વાયરલ થઈ જશે અને તમારી ચેનલ મોનિટાઈઝ થઈ જશે. એટલે બધા ડાઉટ તમારા ક્લિયર થઈ ગયા હશે. કદાચ મેં ભરતભાઈ આહિરનો વિડીયો બતાવ્યો ત્યારે તમને એવું લાગ્યું હશે કે ભાઈ આ તો અત્યારે વાયરલ થયો છે, તમે 100 વિડીયો મૂકી દીધા પછી. પણ એટલે જ મેં તમને શરૂઆતના વિડીયો બતાવ્યા કે ભાઈ મારા શરૂઆતના વિડીયોની અંદર પણ વ્યૂ હતા, કેમ કે મારો એટલો એક્સપિરિયન્સ છે કે અલ્ગોરિધમ કઈ રીતે કામ કરે છે, એસઈઓ કઈ રીતે કામ કરે છે. જો તમે પ્રોપર એસઈઓ નહીં કરો તો પછી તમને વ્યૂ ક્યારેય પણ નહીં આવે. એટલે આ રીતે કામ કરજો અને સફળતા તમને 100% મળશે. તમારો એક વિડીયો તમારી ચેનલને મોનિટાઈઝ કરી દેશે. તો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરી જરૂર જણાવજો અને નેક્સ્ટ વિડીયો આપણે એસઈઓ વાળો લાવશું, સર્ચ એન્જિન ઓપ્ટિમાઇઝેશન કઈ રીતે કામ કરે છે, કઈ રીતે આપણે ટાઇટલને ચૂઝ કરવું, કઈ રીતે ટેગ લખવા, કઈ રીતે ડિસ્ક્રિપ્શન, A to Z બાબત થંબનેલથી લઈને બધું કે ભાઈ કઈ રીતે આ બધું આપણે પ્રોપર કરશું એસઈઓ તો આપણા વિડીયો વાયરલ થશે. કેમ કે શરૂઆતની અંદર જે મારા વિડીયોની અંદર આપ જુઓ છો કે જે વ્યૂ આવે છે ને તો એસઈઓના લીધે જ એટલા બધા આવ્યા છે. 33,000 હોય કે 8,000 હોય કે 25,000 હોય, આ બધા એસઈઓને આભારી છે. કેમ કે મને કોઈ ઓળખતું ના હોય અને જો વ્યૂ આવતા હોય તો પ્રોપર તેની અંદર મેં સેટિંગ કર્યા છે, પ્રોપર તેની અંદર મેં બધું કામ કર્યું છે. તો હવે એસઈઓનો વિડીયો આપણે નેક્સ્ટ લાવશું, પણ આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવો એક વિડીયો તમે પણ ફટાફટ બનાવો, અપલોડ કરો અને તમારી ચેનલને મોનિટાઈઝ કરો. ફરી મળીએ આપણે આવા જ નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી.